અહીંયા નાની જવા દે છે તમે ખેતરમાં ટ્રેક્ટર આવી અહીંયા ખેતરમાં ટ્રેક્ટર આવ્યું.
એટલે વાઘો કે અરે લે, પણ લેજે મારે અંગાત પેલું લસકા બાજરીને ઝાડ લાવવું હોય યાર.
અહીંયા માં તો આવી ગયું ટ્રેક્ટર ત્યાં કે જાનું
કોનું? અલે એને ટ્રેક્ટરને મારા કણાબાનું હોય,
માં તો આવી ગયું, પણ મને જવા જાય ને
પણ લેજે મારા અંગાતી યાર.
માં તો આવી ગયું. માં તો ભાઈ છેલ્લા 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 આ બાજુ
પણ એને મારા કણાબાનો તને મેં તો કાલનું કીધું તું.
માં તો આજનું કીધું આજ આવી ગયું જ ભાઈ.
અરે લે, હું હે અંગાત આવું. એક કામ કર તાન, હું લઈ આવું તાન.
અહીંયા તો નો ને કે વહી જ
હા તો તું જા ના હો, પણ પૂખવા આવજે પાહો.
મને તો આવજો
યાર જે આવડે એ તો ઉગી જા.
આલુ તો હાલો જો જો તમે જો તમે.
હા, હું લઈને આવું.
હા
અલ્યા, ટ્રેક્ટર કોકનું ફરે છે. આ પેલો વાઘલો વાઘલો કહેતો હતો ને કદાચ છે ને એ રોજ ટ્રેક્ટર લાવ્યો હશે. આ શેઠો બેઠો તો શેડ્યો હોય ને તો એની ટ્રેક્ટર વાળાની પત્તર રગડી નાખો ને પેલાની પત્તર રગડી નાખો. એવું હોય ને તો આ જડે જડે બે નહીં મારું, એ ઘર માલિક નહીં મારું ને એ નહીં મારું, ટ્રેક્ટર વાળા નહીં મારું ને એ નહીં મારું. તું જો હમણાં શેઠો બેઠો તો શેડ્યો હોય તો એને એ તો નેચો ઉતર, નેચો ઉતર, આ બાજુ શેઠો શેડી નાખ્યો, નેચો ઉતર, નેચો ઉતર, બંધ કર, બંધ કર, બંધ કર, બંધ.
તમે આ
આ બધું શેઠો શેડી નાખ્યો. બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર.
બંધ કરવા દે બંધ.
ઉતર, ઉતર.
ચી શેરી ગાડી બતાજી.
આ આ આ તને કોને કીધું તો આ શેડવાનું? આ શેઠો શેડી નાખ્યો આખો, આ આ બધો ઠેઠ જો શેડી નાખ્યો છે.
લે પેલા વાઘ, લે પણ મને પેલા વાઘલા કીધું છે લે.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. આ આ આખો શેઠો, આ આ જો ઓ my, આ આ શેઠો શું કર્યું? આ જો બધું
લે પણ પેલા વાઘલા કીધું મને.
અલ્યા વાઘલો ને બાઘલો બધા તો જો વાઘલો આ આ આ બધું આ આ વગે કરી આલો.
વાઘ પેલા વાઘુ મળે, વાઘુ મળે. એ વાઘુ વાઘુ
આ બધો પાવડો હરખી રીતે કરી આલો.
એ વાજી તો ને
અહીંયા નાની અહીંયા નાની હું છું ન્યા અહીંયા
અરે વાઘલા
આ આ બધો
અહીંયા હું જા હું જા તાને.
આ આ શેઠો, આ શેઠો, શેઠો બધો
અહીંયા પણ મારી વાતો આબાદ હું છું ન્યા.
વાઘા તને ખબર નહીં પડતી કે હું શેળાવરાવ બાજુમાં રે, ખબર નહીં પડતી.
બધો બધો મારો શેઠો શેડી નાખે મારો શેઠો.
અહીંયા હું છું એમ તો કેમ માનું નમાન બમાન કાંઈ નાખ્યું.
તું અમા આ આ શેઠો, આ શેઠો જો, આ શેઠો, આ શેઠો, અલ્યા મારો
એ એ ભરા લે, એ બા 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 હું સલે હું સલે આ બાસ્કુ.
એ તો નાન એ તો નાન છોકરા વધારે છે મને મને તાની થોડી જમીન વધારે પડે.
બધો શેઠો આખો શેડી નાખ્યો.
તને ખબર પડતી નહીં.
અલે પણ એવું કરાય લે કોકનું?
અલે મને વણે કીધું કે આ શેઢો તું શેરી કાઢ, બરોબર? તો હું તો શેડું કે ના શેડું?
હા, એ
એના કેશન કે
તો
વાત સાચી
કેશન
આરે મને મારવા આવ્યો. લે
બાસ્કુ, એવું ના કરાય.
પણ મારો શેઠો અને શેડવાનું કીધું તો એને શેડ્યો તો મું શું કરવા શેડવો પડે?
પણ યાર એ તો
કોકના શેઠા ઉપર શેડ
લે પણ કોને મને કીધું તું
જમીન અલે બે ભાઈ બાબા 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 બધું થઈ જાય.
તો એ તમે બે જણા કૂટી લ્યો. હા,
તમે બેનો ઝઘડો હાકો ટ્રેક્ટર વાળા કેશન ના કહેવાય.
આ ટ્રેક્ટર વખ ના કહેવાય, મને કીધું તાણે છેડ્યું હોય એટલે ટ્રેક્ટર ના કહેવાય.
પણ એને કેવું કેવું હું પડે?
એ નહીં.
હારા ચકું જુઓ.
કેટલું જોવો તો સર,
પણ મારી વાત સાંભળો.
આ વધારાને લેવું છે.
કોક પાંચ જણા બોલાવે તો તો કોક શેઢો ના શેડવા દે.
જમીન જમીન તો દોહાઈ ભાઈ વેચી મારી, પણ થોડી લાગી ને તો વધારે પણ
એને વધારવાની વાત છોડ, આ જમીન ગઈ ઓનો શેડો કા શેડો પડે તારે.
અલ્યા
હા
તમને કોઈ વાંચ્યું નહીં.
હવે તું મને બોલા બોલાવતો ના, બોલાવતો ના.
તો પછી
ઓ તાની જોકી જોકી મારી નહીં
હવે મને શેરવા બેરવા બોલાવતો ના.
અલે હજુ અમારે ખેતર શેડવાનું પડ્યું છે,
જોજો, એ આ બાજુ જો, એ આ જોજો, આ આ બધું આમ આમ હેડ જ જાય છે,
અલ્યા કોકનું આવું તો ના કરાય.
આ રોડ પર જતો રહે.
રોડ ઉપર જતો રહે એમ કરે છે.
અને પેલા કોટા બોટા પા લઈ લેજો, કોક રસ્તામાં સાધન જોઈ તો.
આ કોટા લઈ જાય છે ને તો કાલે સરપંચને કહીને આ બધી વાળ નીકળી જતા રહી.
જાને ને ભાઈ સરપંચની માસી તું
અરે
આ પાસે તણી તો આખા ગોમની ભરી છે.
આઈ સરપંચ વાળી
જાણ હારે ને
હેન્ડલ કરો છે તમે સોના મના પૈસા નો પૈસા નો
ઓનો બંબુ ફિટ કરવો પડશે.
લેડો ભાઈ.
હેડ ભાઈ માનતા માના
કે કરી આલજે ને આખો
પાણી બદલ
એ તો હવે કોઈ નહીં થાય તા
આખી પેલું થા.
જો
માપજી લાવજે માપજી.
હા
મારી વાત હવે વ્યવહાર રીતે પાણી બદલ અને શેડો મસ્ત બદલ છે.
હા,
હા
એમ તો સર હવે ખેતરમાં શેડવા નહીં વાપ એ નહીં વાબ વાબુ કાઠું પડી જાય તને
તમારા તમાર તમારાથી જે થાય ને એ તોડી લેજો તો
એવું છે.
બાસ્કો તારા છેડવાનું હોય ને તો અડધો છેડો તું તાર છેડી નાખ.
હું તો આખો શેઠો વાલા ફેર શેડી નાખું.
આખો શેઢો છોડી નાખ ને આટલા પાણી બોચે, આટલા
બસ બધા કરી જવું.
ખાલી
પાણી
આટલે પાળી બોધ.
તું ખાઈ કાપતો ખરા
આટલા પાણી.
અલ્યા પણ વ્યવહારમાં બોલ કા
આ તો કાલ
વાત કરવાની સમજાવું છે કેટલી વાર, સમજાવું છું કેટલી વાર સમજાવું છે.
હજો વ્યવહારમાં
તમે ખાલી છે તો છે નો ખબર પાંચ દઉં ખાલી
એને વ્યવહારમાં બોલ.
એટલે ખાવાની ભાજી નાખ્યો હમણાં તને હમણાં હાલ હમણાં
લેડો કડવા
ગામમાં કોઈ હાથ જ ના આધાર આપણો
તમારે
સમજી લેવાનું પેલા કોઈના શેઢા શેડવાના નહીં.
ચાલો.
માન્યું જબરું છે.
જો વાઘલા, હવે મને સિવાય આ સિવાય તારા ક્ષેત્રમાં હવે મને બોલાવતા ના તમે બે જણા શેરવા.
હા
ના, હું તો નહીં બોલાવું, પણ કાયદેસર શેડવું પડે ને એને.
તમારે તમારે શેડવાનું પણ જે ગ્રાહક કહેતું હોય ને એનું પ્લે કરવાનું, જે શેઢો હોય ને એ પ્રમાણે જ શેડવાનું તમારે.
પા કે શેઢો આખો મારો હોય ને ઘસી નાખો કે
ના ના તમારે એ નહીં, તમે જે રોજ છેડતા હોય ને એ જ છેડવાનું, કોઈને ઝઘડા ના કરવાના તમારે.
એ નહીં, આ તો ગમે તે કે એને છેડવાનું નહીં. તમારે જે કાયદો છેડતા હોય કાયમી માટે એટલો છેડો રાખવાનો, પાડી જોવા આબુ જોવા માટે.
હમ જો ગ્રાહક તો એમ કે શેઢો શેડી ના શેઢો હોય ને આપણા હવે બાજુમાં જ હેડાડવાનું.
અને હવે તમે મને છેડવા આવતા ના
હા
એને શેરવામાં શેરવામાં તો હું તો ચાર લાફા કરી રહ્યો કાઢું બા.
એ તો એ થશે.
એ નહીં, જો કદાચ આવડી તો હું થોડું આગું કરવાનું કે ના ભાઈ, હા તો તમારે છે ને પેલા હોમલે બાજુલા ખેતરવાળાને બોલાવો કે તમે બોલાવો ને તો હું આગું કરું.
ના હવે તો મારે ઓહાણું શેરવું જ નહીં. પેલા તો હો જતા રે બે જણા મોહાણીઓ.
હા તમે એને નહીં, આ તો અન્ન નહીં છોડો પણ બીજાનું તો શેડશો ને તો એવી રીતે ખાલી વર રાખવાની.
હવે બોલ્યા કે ભરે જ ભાવ.
હાલો કાઢ હું જો મારા મોલસા
હા
હા રેડો.
બીજો શેરવા જવું હો.
હા હા રેડો
હા.
અને પેલો ડ્રાઈવરને બે ચાર ચાર લાફા ખબરાય, ખબર પડતી નહીં તને.
બાસ્કુ. હા જઈએ તાણ હેડો. ભાઈ જવા દે ને યાર એને.
હા જો તમે જો ખાલી
ઝઘડા
હાર
જો જો
વાળ કરવા આવ્યો એ વખત તને નતો સમજાયો.
હા સમજાય તો
તો પેલા વિચાર કર યાર.
હવે ભાઈ નહીં થાય હો.
હવે હું નહીં થાય, હવે શેઠો તો તું શેડી નાખ્યો ને,
હરખું કરાવી દેજો ને તમે.
હવે મારે ના હરખું કરાવવાનું.
હા, મારું સિદ્ધપુર નગરી, હા.